મરવું, મરવું ને મરવું છે. ભલે પાટા ઉપર અમને કાપી નાખે, અમારે મરવું, કારણ કે આ લોકો કોઈ સમજવાના નથી, ફાટક ખોલવાના નથી, તો એના કરતાં મરી જવું સારું. એક બાજુનો છેડો ફાટે. ખોલો ફાટક, ખોલો ફાટક, ખોલો ફાટક, ખોલો.
ઉદ્યોગનગરના રેલવે ટ્રેક ઉપર બેસીને લોકોએ રામધૂન બોલાવી. પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટકનો રસ્તો 3 મહિના પહેલા બંધ કરી દીધા બાદ હજુ સુધી શરૂ થયો નથી અને વૈકલ્પિક રસ્તો વધુ બિસ્માર હાલતમાં છે. પોરબંદરની 50,000થી વધુની જનતાની પીડા નહીં સમજનારા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, સાંસદ, ધારાસભ્ય સામે લોકોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. ત્યારે મંગળવારે આ વિસ્તારના લોકો રેલવે ટ્રેક પર બેસી ગયા હતા અને રામધૂન બોલાવી હતી. પોલીસે તેઓને દૂર કર્યા હતા. ત્યારે મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને જનાંદોલનની અસર થાય તે પહેલા નેતાઓ મૌન તોડે તે જરૂરી બન્યું છે. પોરબંદરના ઉદ્યોગનગર તરફ જતા રસ્તે આવેલું મુખ્ય રેલવે ફાટક લોકોને વિશ્વાસમાં લીધા વગર 3 મહિના પહેલા અચાનક બંધ કરી દીધું હતું અને વૈકલ્પિક રસ્તો પણ અત્યંત બિસ્માર હતો. આ રસ્તા પાસે દબાણો હોવાથી વરસાદી પાણી સોસાયટીમાં ભરાતા અને વૈકલ્પિક રસ્તાને બંધ કરીને સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ગઈકાલે આ રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ તે ખૂબ જ બિસ્માર હોવાથી લોકોની પીડાનો કોઈ અંત આવ્યો નથી. ત્યારે આ વિસ્તારના લોકોએ રોષપૂર્વક રજૂઆત કરી હતી કે collector SD Dhanani, municipal commissioner Hasmukh Prajapati, સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા સુધી રજૂઆત થઈ હોવા છતાં વાત સાંભળવામાં આવી નથી અને લોકોને બાનમાં લઈને તંત્ર શું સાબિત કરવા માગે છે તેવા સવાલ સાથે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. મહિલાઓ અને યુવતીઓ રેલવે ટ્રેક ઉપર બેસી ગઈ હતી અને સૂત્રોચ્ચાર સાથે રામધૂન બોલાવી હતી તથા જ્યાં સુધી ફાટક ખોલવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ હટશે નહીં તેમ જણાવ્યું હતું. આ બનાવની જાણ થતાં ઉદ્યોગનગર પોલીસનો કાફલો દોડી ગયો હતો અને લોકોને રેલવે ટ્રેક ઉપરથી દૂર કર્યા હતા. કોંગ્રેસના આગેવાનો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ મારુ, શહેર કોંગ્રેસ પ્રમુખ રાજીવ બાપોદરા સહિતના આગેવાનો પણ ત્યાં દોડી ગયા હતા અને ધરણાનું આયોજન કર્યું હતું તથા રોષ સાથે તેઓએ જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ મત માગવા હોય ત્યારે બારણા ખખડાવે છે, પરંતુ અત્યારે લોકો તેના ઘરે જઈ શકે તેવા રસ્તા પણ બંધ કરી દેવામાં આવ્યા હોવા છતાં વિકાસની વાતો કરતા ધારાસભ્ય અને સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા અહીં ડોકાયા નથી એ બાબત પ્રજાજનો સારી રીતે જાણી ગયા છે. તેથી જ મહાનગરપાલિકાની ચૂંટણીમાં આ વિસ્તારમાંથી ભાજપના અને કોંગ્રેસનો પંજારૂપી તમાચો લાગશે તેવું જણાવીને ભાજપના નેતાઓની આકરી ઝાટકણી કાઢી હતી. મુખ્ય વિલન એવા મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ અને કલેક્ટર SD ધાનાણીએ વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કેન્દ્રનું છે અને અમારા હાથની વાત નથી એમ કહીને જવાબદારી ખંખેરવાનો પ્રયાસ થયો છે તેમ જણાવીને અહીંના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. પ્રજાના કરવેરામાંથી તમારો પગાર ચૂકવાય છે, માટે તમે પ્રજાના નોકર છો, બાપ નહીં તે પ્રકારના સૂર સાથે અનેક લોકોએ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપર આક્રોશની રમઝટ બોલાવી હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ હાર્દિક પાબારી છે. અમે આ આશાપુરા સોસાયટીમાં રહીએ છીએ અને આજે અમે બધા લોકો ભેગા થયા છે આ ફાટક ખોલવા બાબતે. આજે ફાટક બંધ કરી દીધો છે કોઈને પૂછ્યા વગર, અને જે રસ્તો બીજો આપ્યો છે વૈકલ્પિક રસ્તો, એમાં જે પાણીનો વેણ માટેનો રસ્તો છે, તો એ રસ્તા ઉપર, એ પાણીના વેણ ઉપર કોઈ દી રસ્તો થાય જ નહીં. અને આ જે રસ્તો આપ્યો છે અમને અમારી આખી સોસાયટીને કોઈને મંજૂર નથી. તો વેલાહર આ ફાટક ખોલી આપો એવી અમારી નમ્ર અરજ છે. અને જો આ 5 દિવસ પછી જો ફાટક નહીં ખોલવામાં આવે તો અમે આનાથી ઉગ્ર આંદોલન કરશું ને રેલ રોકો આંદોલન કરશું. આજે અમે ટ્રેન ઉપર બેસીને આંદોલન કર્યું છે, પણ આ લોકોનું કહેવું એમ છે કે આપણે એક અરજી દઈ અને પછી આપણે આંદોલન કરીએ તો વધુ સારું, અને કરશું અમે. અને આખી સોસાયટી આજે 40,000 પબ્લિક છે એ સાથે મળીને આંદોલન કરશું અમે. પૂરેપૂરો બધી પબ્લિક સાથે મળીને કરશું કે ફાટક ખોલો, ફાટક ખોલો, ફાટક ખોલો. આજે વેપાર ધંધામાં નુકસાની છે. ધારો કે આ ફાટકની બાજુમાં જે રેસિડેન્ટ છે આખું, બરોબર છે, એ લોકોને 3 કિલોમીટર આખું ફરીને જવું પડે છે ને વૈકલ્પિક રસ્તો છે તો એ દર વર્ષે વરસાદના હિસાબે પાછો તોડવો જ પડશે, કારણ કે પાણીનું વેણ છે અને મોટી ઉંમરના છે તો એ લોકો ત્યાંથી જઈ શકે એમ નથી. અને જે રસ્તો આપ્યો છે એના ઉપર ફરતો ઢાળ છે, ઢાળ ઉપરથી એકેય વાહન ચડતા નથી ને એક્સિડન્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે અને એક્સિડન્ટ પણ થાય છે અને રોંગ સાઈડમાં જવું પડે છે. 2 થી 3 કિલોમીટર બધાને રોંગ સાઈડ જવું પડે છે. તો વેલાહર આનો રસ્તો કરો એવી અમારી બધાની માંગ છે. નહીં, કોઈ રાજકીય પાર્ટી નહીં. અમે અમારી સોસાયટી ને અમારી પબ્લિક અમે સાથે મળીને લડીએ છીએ અને લડશું જ્યાં સુધી ફાટક નહીં ખુલે ત્યાં સુધી. અમારે રાજકીય લોકોને એટલો જ સંદેશ કે અમે અમારી રીતે લડશું અને કોઈ આવ્યા છે અહીં ભલે એ એનું કામ કરશે. અમારે કોઈ રાજકીય ઓલું નથી જોતું. અમે ખૂબ કરી લીધું બધું, હવે અમારે નથી જોતું કોઈની રાજકીય.
મારું નામ શીતલ કોટેચા છે. અમે અહીંયા પારસનગરમાં રહીએ છીએ. અહીંયા આ ત્રીજી વખત અમે આંદોલન કરેલું છે. જ્યારે અમે આંદોલન માટે ઉતરીએ અને પછી જે મળવા માટે જઈએ છે કમિશનરને, કલેક્ટરને, આપણા અર્જુનભાઈ મોઢવાડિયાને, બધાને મળવા માટે જઈએ છે ત્યારે બસ એક જ જવાબ આવે છે કે 4 કે 5 દિવસમાં તમને જવાબ મળી જશે. પણ ક્યારે? આજ મહિનો દિવસ થયા તો આંદોલન અમે કરીએ છીએ. અમે આ બધા ગરીબ વર્ગ છે, એ લોકો ધંધા બંધ કરી કરીને આંદોલન માટે આવ્યા છે. આજે આપણું અહીંયા એક જ ઉદ્યોગ છે, ત્યાં જે મિડલ ક્લાસ છે એ લોકોને જવું હોય તો કેટલી પ્રોબ્લેમ પડે છે. તમે જરાક એ તો વિચારો. આ અમારું બધું નરસંગ ટેકરી જ છે. અમારા માટે જે છે એ નરસંગ ટેકરી છે. અમારે જવું હોય તો શું આ પુલ ફરીને જવાનું 2.5 કિલોમીટરનું? અને બધા કહે છે કે અડધો કિલોમીટરનો ફરક છે. અડધો કિલોમીટરનો ફરક નથી, તમે આવી જોઈ જાઓ કે કેટલા મીટરનો ફરક છે, બરાબર? 2.5 કિલોમીટરનો ફરક પડે છે. આવી રીતે 4 આવી રીતે અમારે ચાર ચાર વખત અવર જવર થાય છે. તો ભાઈ, અમારે પૈસા મફત નથી આવતા કે પેટ્રોલ પંપ અમારા ઘરનું નથી, બરાબર? અમે પેટ્રોલ પંપે અમારા પૈસાથી પેટ્રોલ પુરાવીએ છીએ. તમે અમને સહકાર નથી આપતા, તમે અમારા પૈસે જલસા કરો છો. તમે જરાક એ તો વિચારો, આ માણસો કેટલા હેરાન થાય છે. એટલી વખત તમને રજૂઆત કરી છે. નરસંગ ટેકરીથી અમારે જ્યાં જવું હોય ત્યાં અમે નરસંગ ટેકરીથી અમારે જવું પડે છે, ફાટક ટપીને જવું પડે છે, બરાબર છે? અમે ભલે 15 મિનિટ ખોટી થઈ અહીંયા રેલવે માટે કરીને, 20 મિનિટ ખોટી થઈ ટ્રેન અહીંયા નીકળે ત્યારે, અમને એ નથી નડતું. અમારે ફાટક ખોલવું છે નરસંગ ટેકરી. પછી જે સ્કૂલો આવે છે, છોકરાઓ ત્યાં જાય છે, ટ્યુશનમાં જાય છે, જે છોકરીઓ ટ્યુશનમાં જાય છે એકલી, એ પુલ ફરીને કેવી રીતે જાય? ભાઈ, અમારે વૈકલ્પિક રસ્તો તો જોતો જ નથી, એટલે વૈકલ્પિક રસ્તાની તો કોઈ વાત જ નહીં કરતા. અમારે વૈકલ્પિક રસ્તો નથી જોતો.
બેંકે નથી આ બાજુ.
અહીંયા અમારે બેંક નથી, બેંક જવું હોય તો અમારે હાઈવે ઉપર જવું પડે છે.
બેંકે નથી.
તો અમે આટલો અહીંયાથી વૈકલ્પિક રસ્તામાંથી અમે જઈએ, વૈકલ્પિક રસ્તામાંથી ધારિયું ચડીએ, ધારિયું ચડીએ અને રોંગ સાઈડમાં જાય, રોંગ સાઈડ જઈને પાછો ટર્ન લઈએ, એ અમારી તેવર નથી ભાઈ. અમારે ફાટક જ ખોલાવવું છે. ફાટક નહીં ખુલે તો કોઈ વાંધો નહીં, 10,000 પબ્લિક અત્યારે છે, 5 દિવસ પછી પણ 10,000 પબ્લિક આવશે, ત્યારે 10,000 નહીં આવે, ત્યારે 40,000 પબ્લિક આવશે. જ્યાં અત્યારે 10,000 છે, ત્યારે અમે ટ્રેન રોકોનું આંદોલન કરશું. આ અમારો લાસ્ટ નિર્ણય છે.
હું જીતેન્દ્રભાઈ મદલાણી. છેલ્લા 3 મહિનાથી આ ફાટક કોઈ પણ જાતના કારણ વગર બંધ છે. લોકોનો પ્રશ્ન છે, ઓછામાં ઓછા 40,000 વ્યક્તિને સ્પર્શતો તો આ પ્રશ્ન છે. તો તંત્ર જાગે, પોરબંદરની પ્રજાની મુશ્કેલી સમજે. ખાલી એસી ચેમ્બરમાં બેઠા બેઠા કોઈ ડિસિઝન ના લે. આ આવી એકવાર જો રાજકારણી માણસો, અમલદારો ને હોદ્દેદારો એકવાર આ સાયકલ કે સ્કૂટર લઈને આવે, વૈકલ્પિક રસ્તો જે એની આપેલો છે એની અંદરથી અહીં સાયકલ સ્કૂટર લઈને આવીને દેખાડે, આ 75 પગથિયા છે એ ચડીને ઉતરે તો અધમુવો થઈ જાય એવી હાલત છે. તો એ પણ વસ્તુ સમજે. પોરબંદરની પ્રજાએ તમને જે ખોબે ખોબે મત આપીને વિજય બનાવ્યા છે તો એનો આભાર માનો. આ રીતે એને અવળો બદલો ન લ્યો મારા વાલા. પોરબંદરની પબ્લિકનું દુઃખ સમજો. આ અધમુવી છે ને હાવ અધમુવી થઈ જાય. નથી અહીં રોજગાર ધંધા, નથી કોઈ એવા ઉદ્યોગો, એ લાવવાને બદલે તમે આવી નવી નવી સમસ્યાના ઘેરાવામાં પબ્લિકને ઘાલતા ન જાઓ. જે ફક્ત 5% પબ્લિકનો વિકાસ થયો જ, બાકીનો 95%નું દર્દ સમજો. આ ઉદ્યોગનગર વાળા ને મીરાનગર વાળા ને પારસનગર વાળા બહેનોને ખાલી એક દહીણું દળાવવા જવું હોય તો 3 કિલોમીટર દૂર એને કાખમાં છોકરાને ઘાલીને જવું પડે છે. એની અડધી અડધી કલાક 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 રોજની બગડે છે. તમારે જે કંઈ પણ ડિસિઝન લેવા જ એ એસી ચેમ્બરમાં બેઠા બેઠા લેવા જ, આ ગ્રાઉન્ડ ઉપર આવો, આ આવીને તમે પરિસ્થિતિ સમજો.
તો તમને ખબર પડશે કે પોરબંદરની પ્રજાનું દુઃખ શું છે. તમને એ માટે થઈને અમે ચૂંટીને નથી મોકલતા કે તમે અમારી આ રીતે પતર ખાધો. અમારે આ રીતે પતર નથી ખંડાવી. જો 4 કે 6 દિવસનો જે અલ્ટિમેટમ આપીએ એ દરમિયાન આ વૈકલ્પિક રસ્તો અમને મંજૂર નથી, ફાટક નહીં ખુલે તો આંદોલન વધારે ને વધારે ઉગ્ર બનશે. તમે સુધરી જાઓ, નકર પબ્લિક જો તમને સુધારશે ને તો ખરેખર બુંડે હાલે જાશો. એના કરતા બેટર છે
મારું નામ પ્રજ્ઞાબેન મદલાણી છે. હું 27 વર્ષથી મીરાનગરમાં રહું છું. અમારો પ્રશ્ન એ છે કે ફાટક બંધ ના થવું જોઈએ અને એ જ અમારી માંગણી છે. બાકી રાજકારણમાં તો તમે જે પણ પાર્ટી આવે ને એ અમારું હિત નથી કોઈ વિચારતું. દરેક દરેક પોતાની સલામતી ગોતે છે. માણસની કોઈની ગરીબ માણસ અત્યારે 300 રૂપિયાની રોજી ઉપરથી આ બદલીમાં અત્યારે હાજર રહ્યું છે, તો 10,000 વ્યક્તિનું શું અત્યારે? અને ઉદ્યોગ કોઈ છે નહીં, કોઈ કેમ નથી જોતું? બધાને રાજકારણની ખુરશી જ ગમે છે. મને બેસાડે તો મને ગમે.
છે બધા અત્યારે.
અને આજે ગરમી અને પબ્લિક પાણી વિનાની 2 કલાકથી અહીંયા ઊભી છે.
અહીંયા પબ્લિક ગરમીમાં છે અને નેતાઓ એસીમાં બેઠા છે.
અમારું અન્ન પાણી અન્ન છે અત્યારે.
ગયા
5 દિવસમાં અમારા 5 દિવસના પ્રશ્ન હજુ નથી સોલ્વ થયા. 5 મહિના થયા. હવે જે કરવું હોય એ તમે કરી લો. 8 દિવસ સુધી જ અમારી મોહલત છે. પછી 9મા દિવસે કોઈ કારણ પછી તમે કહેતા નહીં કે અમે શું કરવા માંગીએ છીએ.
બાકી ઉગ્ર આંદોલન કરશું, ટ્રેન રોકવા.
હું 25-27 વર્ષથી અહીંયા રહું છું મીરાનગરમાં, અને અમારું જે થાય એવું કરવું હોય એ તમે ખુશીથી કરી શકો, બરાબર?
મારું નામ શાંતાબેન ચાવડા. અમે આંદોલન કેટલી ફેરે અમે કર્યું છે અંદર. આ સરકાર આ કરીને બેઠી, અમને પ્રોફેટ દઈને શું કરીને અમને કરે છે બધું. અમે કરીને અમે મત દીધો, અમે કર્યું તો અહીંયા તમે ચૂંટીને આવ્યા. અમારે પૈસા તમે જલસા કરો ને સામે માટે અમને મારવા તૈયાર થયા. ધંધો અટાણે કોઈને છે નહીં, ધંધા ભાંગી ગયા.